સિદ્ધપુર મુકામે સિટી સિવિક સેન્ટરનું ઇ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, ત્યારે પશ્ચિમ ઝોન વિસ્તારના નગરજનોને ફાયદો થવાનો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજપૂતની ગરિમાપૂર્ણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં લોકહિતની સુવિધાઓ જન જન સુધી પહોંચે, લોકોનું કામ સરળ બને, સમયનો બચાવ થાય તે પ્રકારની સુવિધાઓ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કરી રહ્યા છે. આ પ્રસંગે સિદ્ધપુર નગરપાલિકાના પ્રમુખ શ્રી અનિતાબેન પટેલ, નગરપાલિકા ઉપપ્રમુખ સોનલબેન ઠાકોર, એપીએમસી ચેરમેન વિષ્ણુભાઈ પટેલ, સંગઠનના આગેવાનો જસુભાઈ પટેલ, જયેશભાઈ પટેલ, શંભુભાઈ દેસાઈ, રશ્મિન દવે ઉપરાંત સિદ્ધપુર નગરપાલિકાના આગેવાનો ઉપરાંત બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.